અને આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં કોન્સ્ટેબલને માર માર્યાનો આક્ષેપ થયો છે. કોન્સ્ટેબલે માર માર્યાનો આક્ષેપ થયો છે. ધજાળામાં આધેડને કોન્સ્ટેબલે માર માર્યાનો આરોપ લગાવાયો છે. પીએસઆઈની હાજરીમાં જ માર માર્યાનો આધેડે આક્ષેપ કર્યો છે. નિવેદન માટે બોલાવેલા આધેડને ઢોર માર મારવામાં આવ્યો હતો. કોન્સ્ટેબલ દ્વારા આ માર મરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. ચાલીસથી વધુ લોકોને નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા. પવનચક્કીની કંપની દ્વારા પ્લાન્ટમાં નુકસાનીની ફરિયાદ થઈ હતી, જે અંતર્ગત આ તમામને બોલાવવામાં આવ્યા હતા. આધેડને આંખ પાસે ઈજા થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
અને ધજાળા હું નિવેદન દેવા ગયો હતો અને હું સાહેબ હારે વાત કરતો હતો, સાહેબને પૂછતો હતો કે આ શેખાભાઈ જમાદાર આવી અને મને પાદરો ધોલનો ઘા કરવા કર્યા, બે ત્રણ ધોલું માર્યું મને. એટલે હું સાયલા સરકારી દવાખાનામાં દાખલ થયો છું સારવાર માટે, દવા લેવા, અને કેસ મારે દાખલ કરવાનો છે.
સાયલાના ધજાળા પોલીસ સ્ટેશનમાં હાલમાં પરિસ્થિતિ એવી બની છે કે માત્ર નિવેદન લેવા માટે અને પવનચક્કીઓના જે પ્રેશર અને વહીવટના કારણે જે સામાન્ય લોકો છે, મજૂરી કરતા માણસો છે, એમને આ નિવેદન માટે બોલાવી અને એમના ઉપર અત્યાચાર કરવાનો આજે ધજાળા પોલીસ સ્ટેશનમાં કિસ્સો બન્યો છે. અને એમાંય પણ એવી ઘટના બની છે કે માત્ર નિવેદન જેવી નાની બાબતમાં આવા વડીલ જે મજૂરી કરતા અને એના ઉપર તાત્કાલિક અસરથી કોન્સ્ટેબલે હાથ ઉપાડવામાં આવ્યો છે.
ચાર મહિનાથી એ કંપનીમાં કામ કરતા ગાર્ડ તરીકે, એટલે એક મહિનાથી અમને છૂટા કરી દીધા. અને પછી ઝીણી મોટી ગયા ગમે ત્યાં ચોરી થઈને એટલે એવડે એ લોકો અમને એમ કહે છે કે તમે ચોરી કરાવો છો અને નુકસાન તમે જ કરો, જે ગાર્ડ જૂના હતા ને એ નુકસાન કરે છે. એટલે અમને એમને નિવેદન દેવા પોલીસ થાણા બોલાયા, ધજાળા પોલીસ સ્ટેશને. પછી અમને જે પોલીસ સ્ટેશને બધાનું નિવેદન લીધું અને નિવેદન લેતા પછી છેલ્લે આ ઠાકરસિંહભાઈને આ નિવેદન લેતા એ કંઈક એમને સાહેબને ગમે એ પૂછતા હોય તો એમને સીધા આવીને મને મારવા જ તે ચાર પાંચ લાફા મારી દીધા.
આપણે પીએસઆઈ સાહેબ હતા, એમને હારે વાત કરતા કે બેન, આ વસ્તુ થાય, અમારી માથે ખોટી આપસેટ લાખે છે, તો જે તે વસ્તુ થયું એમને તો કર્યું નથી. આવું બધી ચર્ચા હાલતી. એમાં અચાનક શેખાભાઈ પોલીસ ખાતામાં જ છે, શેખાભાઈ આવી અને ઠાકરસિંહભાઈને બે ત્રણ લાફા માર્યા. પછી પીએસઆઈ સાહેબ ત્યાં હતા હાજરમાં. પીએસઆઈ સાહેબ એમ બોલતા કે શેખાભાઈ રવા દો, શેખાભાઈ રવા દો, છતાંય બે ત્રણ લાફા માર્યા.